radhanpur ST depot ખાતે ઠંડી છાશ અને પાણીનું વિતરણ કરાયું. હાલ જિલ્લામાં ગરમીનો પારો ઉંચકાયો છે, ત્યારે રાધનપુર એસટી ડેપો ખાતે કાળઝાળ ગરમીને ધ્યાને લઈને ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું. લોકોને ગરમી વચ્ચે અમૃત સમાન છાશ પીવડાવવામાં આવી, ત્યારે મોટી સંખ્યામાં મુસાફરોએ ગરમી વચ્ચે ઠંડી છાશનું સેવન કરી ઠંડક અનુભવી હતી. મોટી સંખ્યામાં એસટી બસની અંદર મુસાફરી કરતા મુસાફરોને અન્ય લોકોએ સેવાનો લાભ લીધો હતો, ત્યારે લોકોએ પણ આ સેવાકીય કાર્યને બિરદાવ્યું હતું.
યુવા મિત્ર મંડળ દ્વારા છાશ અને પાણીનું અમે કેમ્પ રાખેલો હતો બસ સ્ટેશનની અંદર અને ખૂબ લોકોએ લાભ લીધો છે. અને આવી ઝરહળતી ગરમીની અંદર અવશ્ય કેમ્પ કરવા જરૂરી છે. માટે અમે બધા મિત્રોએ સાથે મળી અને અમારે એક નાનું કેમ્પનું આયોજન કર્યું અને એનાથી ખૂબ લોકોએ છાશ અને પાણીની મજા માણી અને ઝરહળતી ગરમીની અંદર છાશ અને પાણી ખૂબ લોકોએ પીધું અને એનો અમે લાભ લીધો. અને આવો નવો અમારે અમુક અમુક કાર્ય અમે કરતા રહેશું.
રાધનપુર બસ સ્ટેન્ડ ખાતે ગોસ્વામી યુવક મિત્ર મંડળ દ્વારા ઠંડી છાશ અને પાણીના કેમ્પનું આયોજન કરેલ છે. સરસ મજાનું આયોજન છે. આ એક મહિના પહેલાં પણ આયોજન કર્યું હતું મિત્ર મંડળ દ્વારા, આજે પણ આયોજન કર્યું છે. 800 લીટર જેટલી છાશનું વિતરણ થયું છે. 40 બોટલ જેટલું પાણીનું ગયું છે. રાહતદારીઓને કેમ્પમાં લાભ લેવા વિનંતી.